વાત કરવી છે દેવભૂમિમાં આવેલા બેટ દ્વારકાની, કે જ્યાં દાદાના બુલડોઝરે તબાહી મચાવી છે. ગેરકાયદે દબાણો પર માતેલા સાંઢની જેમ દાદાનું બુલડોઝર ફરી રહ્યું છે અને કરોડો રૂપિયાની જમીન ખુલ્લી કરવામાં આવી રહી છે.
શું ધાર્મિક સ્થળો, શું રહેણાંક માટે બનાવેલા ઘરો, શું ગેરકાયદે ધમધમતા ધંધા, જે કંઈ પણ સરકારી જમીન પર દબાણ કરીને બનાવાયું તેના પર દાદાનું બુલડોઝર સતત ફરી રહ્યું છે. આ આકાશી નજારો બેટ દ્વારકાનો છે, જ્યાં છેલ્લા 3 દિવસથી તંત્ર દ્વારા demolition હાથ ધરવામાં આવ્યું છે. આ demolition પહેલા જ ત્યાં રહેતા લોકોને નોટિસ પણ આપી દેવાઈ હતી અને હવે તમામ પ્રકારના બાંધકામ જમીન દોસ્ત કરવામાં આવી રહ્યા છે. કોઈના ઘર તૂટી રહ્યા છે તો ગેરકાયદે ઉભા કરી દેવાયેલા ધાર્મિક દબાણો પર પણ બુલડોઝર ફરી રહ્યા છે. ચારે તરફ કાટમાળ જોવા મળી રહ્યો છે. જો કે તંત્રની આ કાર્યવાહી એટલા માટે થઈ રહી છે કારણ કે ગેરકાયદે દબાણોથી બેટ dwarka આવતા દર્શનાર્થીઓ અને પ્રવાસીઓને ભારે મુશ્કેલીઓ પડતી હતી. ગેરકાયદે દબાણોના કારણે ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળતી હતી. તેવામાં બેટ દ્વારકામાં વિકાસને વેગ મળે તે ઉદ્દેશ્ય સાથે સરકાર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે.
3 दिन में कायदे से प्रक्रिया करके जो भी इलीगल स्ट्रक्चर्स है उनका जो demolition की कार्रवाई चल रही है। Bet dwarka और साथ ही साथ जो ओखा विस्तार है वहां पर भी demolition हटाने की कार्रवाई चल रही है। और एक जो ट्वीट की जो आपने चर्चा की उसके ऊपर हमारी अभी पुलिस की तपास चल रही है।
सर, अभी कितना बंदोबस्त होगा पुलिस का? तो
पुलिस का जैसे मैंने बताया था कि हमारा 1000 का पुलिस का जो बंदोबस्त है, जिसमें पुलिस के कर्मचारी, एसआरपी के जवान, एमटीएफ के जवान सतत खड़े पगे बंदोबस्त में हाजिर हैं।
अंदाजित कितना दिन तक अभी ये कार्यवाही चल सकती है?
जब तक जरूरियात पड़ेगी तब तक चलेगी।
હવે જરા આ નજારો પણ જોઈ લો. સવાર પડતાની સાથે જ સ્થાનિક વહીવટી તંત્ર મોટી સંખ્યામાં પોલીસ કાફલા સાથે નીકળી પડે છે. પોલીસ જવાનો બેટ દ્વારકામાં ફ્લેગ માર્ચ કરતા પણ જોવા મળ્યા. નજારો જોતા તો એવું જ લાગી રહ્યું છે કે સમગ્ર જિલ્લાની પોલીસને બેટ દ્વારકામાં તૈનાત કરી દેવાઈ. 3 દિવસની કાર્યવાહીમાં તંત્રએ 200 આસપાસ ગેરકાયદે દબાણ હટાવ્યા. એક અંદાજ પ્રમાણે 20 કરોડથી વધુની સરકારી જમીન ખુલ્લી કરાવાઈ. કોઈ પણ છમકલનું ન થાય તેને ધ્યાને રાખતા બેટ દ્વારકામાં 1000 પોલીસ જવાન તૈનાત કરાયા. આમ તમામ પ્રકારની સઘન સુરક્ષા વચ્ચે સ્થાનિક તંત્ર દ્વારા demolition કરવામાં આવી રહ્યું છે. બીજી તરફ demolition ને લઈને ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi ને ટ્વિટર પર એક વ્યક્તિએ ધમકી આપી છે, જેથી તે અજાણ્યા વ્યક્તિની પણ સુરક્ષા એજન્સીઓ દ્વારા શોધખોળ હાથ ધરાઈ છે. જો કે બીજી તરફ બેટ દ્વારકામાં ત્યાં સુધી કાર્યવાહી કરવામાં આવશે જ્યાં સુધી તમામ દબાણો દૂર કરવામાં નહીં આવે.
બેટ dwarka હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર છે. ઇતિહાસ કહે છે કે બેટ દ્વારકામાં હિન્દુઓનો વસવાટ હતો, પરંતુ ધીમે ધીમે વેપારના નામે આવેલા લઘુમતી લોકોએ પોતાનો અડ્ડો ત્યાં જમાવી લીધો અને બેટ દ્વારકાના મોટા ભાગના વિસ્તારોમાં ગેરકાયદે દબાણો ઊભા કરી દીધા. પોતાના ધાર્મિક સ્થળો ત્યાં બનાવી નાખ્યા અને જેથી કરીને બેટ dwarka પર કબજો કરી શકે. પરંતુ તેમના મનસૂબા સરકારે સફળ થવા નથી દીધા અને હવે દાદાનું બુલડોઝર તે દબાણો પર ફરી રહ્યું છે. નિષ્ણાતોના મતે આ તો ટ્રેલર છે, પિક્ચર તો હજુ બાકી છે અને જે આવનાર સમયમાં જોઈ શકાશે.